સુરતના ગલેમંડી પાસે રસ્તો પસાર કરતા એક યુવાનનું ગળું પતંગની દોરીથી કપાયા હોવાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. યુવાન બાઇક પર પસાર થઈ રહ્યો હતો ત્યારે બે બાળકો પતંગ લેવા દોડ્યા હતા અને તે દોરો યુવાનના ગળામાં ફસાઈ ગયો હતો. યુવાનને વીસ જેટલા ટાંકા લેવાની ફરજ પડી છે. મળતી માહિતી પ્રમાણે સુરતના કતારગામ વિસ્તારમાં ચોત્રીસ વર્ષીય રાકેશભાઈ મનોજભાઈ પરમાર પરિવાર સાથે રહે છે. રાકેશભાઈ બેગમપુરામાં મોતી ટોકીઝ સ્થિત સ્પોટની દુકાન ચલાવે છે. રાકેશભાઈ દુકાન બંધ કરી બાઇક પર ઘરે જવા નીકળ્યા હતા. આ દરમિયાન મહિધરપુરા વિસ્તારમાં આવેલા દિલ્હી ગેટ સ્થિત ડાંગી શેરી પાસેથી પસાર થતા હતા. તે સમયે રાકેશભાઈના ગળામાં પતંગનો દોરો આવતા તેમનું ગળું કપાઈ ગયું હતું. ત્યારબાદ તેને સ્મીમેર બાદ ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડાયા હતા, જ્યાં તેને વીસ ટાંકા આવ્યા હતા. ઉત્તરાયણ પહેલા સુરતમાં પતંગની દોરીથી ગળું કપાવવાના કિસ્સાઓ સામે આવી રહ્યા છે, ત્યારે પોલીસ દ્વારા લોકોને સેફ્ટી ગાર્ડ લગાવવા માટે આહવાન કરવામાં આવ્યું છે. Bureau report, S twenty four news, Surat.